ગજાનંદ ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. ગીતા રે રસીને કાને સીંધ્યો જીવન રાહ, એને રસ્તે ચાલે તેનો મટે અંતરદાહ. પહેલે રે અધ્યાયે અર્જુન સામે લડવા જાય, ધર્મની રક્ષાને કાજે બાંધવણ વાને જાય. સગાવાલા દેખીએ નામ ડૂલ થાય, નથી રે લડવું કહી શસ્ત્રો એઠા થાય. બીજા રે અધ્યાયે કર્મા કુશળતાની વાત, જન્મયને મૃત્યુ સખા નથી તારે હાથ. જન્મ્યો તે મરવાનો એ તો નિશ્ચય વાત, આત્મા તારો અમર રેશે નથી એને ઘાત. ત્રીજા રે અધ્યાયે કેસે કર્મ તારું કર, કર્મ વિના દુનિયામાં થાશે કોઈ પાર. કામ તારી બુદ્ધિમાં છે વસ એને કર, કામ વસ થાતા તારા ખૂટે પાપ સાર. ચોથા રે અધ્યાયે વાલો વચનમાં બંધાય, ભક્તો કેરી રક્ષા કાજે ધરું છું કાય. સાને કાજે કર્મો છોડી નિર્ણયનો મેંધાય, સાચી શ્રદ્ધા એ રાખી સોંપી દેજે કાય. પાંચમે અધ્યાયે કેસે ભોગવીને ત્યાગ, દેશ તારા છોડી દેજે, છોડી દેજે રાગ. કર્મ તારું જીવન છે તું એનાથી નો ભાગ, પાપ પુણ્ય છોડી તારા યોગમાં તું લાગ.
છઠ્ઠે રે અધ્યાયે કૃષ્ણ સમજાવે સંન્યાસ. સુખ અને દુઃખ કેરા છોડી દે સંન્યાસ. ભક્ત સંકલ્પોથી પર થઈ કર મનને વશ. કર્મો તારી સાથે રહીને કાઢી લેજે કસ. સાતમે અધ્યાયે કેસે ભક્તિ તારી કર. રાગ દ્વેષ છોડીને તું શ્રદ્ધા પાકી કર. સર્વે ભક્તોમાં મારો જ્ઞાની રેશે રે પર. જેવો રૂપને ભજે તેને તેવા દર્શન થાય. આઠમે અધ્યાયે કાનો કેસે બ્રહ્માની વાત. અહમ તારો ત્યાગી મને પામી લે સાક્ષાત. જીવન આખું રટે એનો પ્રભુ સે રે તાત. અંતકાળે આવી મળશે વાલોજી સાક્ષાત. નવમે અધ્યાયે બતાવે કણ કણમાં વાસ. મારી રે માયાથી સગળે કીધો મેં નિવાસ. જલ સ્થલ થળ ચેતન સર્વે મારો ભાસ. ભક્તો કેરા યોગ શ્રેમ સદા મારી પાસ. દસમે અધ્યાયે કેસે જગ મારું રૂપ. જેને તને શ્રેષ્ઠ દિશે તેમાં.